હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી ચટાકેદાર કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક બનાવીશું. આમ તો સેવ ટામેટાનું શાક દરેકના ઘરમાં બનતું જ હોય છે, પરંતુ આ શાકને વધુ ટેસ્ટી કઈ રીતે બનાવવું તે જોઈશું. તો આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક સરળ રીતે બનાવીશું, તો વિડીયોને ખાસ કરીને જોજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મિત્રો, શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં ટામેટાં લેવાના છે. ટામેટાં હંમેશા એકદમ લાલ અને આ રીતે પાકા લેવાના છે. અહીં આપણે દેશી ટામેટાનો યુઝ નથી કરવાનો. આ પ્રકારના ટામેટાં ખૂબ જ મીઠા અને ગળ્યા હોય છે. તો અહીં આપણે ટામેટાને સારી રીતે સમારી લઈશું. હવે આપણે એક કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરીશું. ટામેટાના શાકમાં હંમેશા તેલ થોડું વધારે રાખવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી લઈશું. રાઈને સારી રીતે ફૂટવા દઈશું. સાથે જ એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને થોડી લસણની કળી ઉમેરી દઈશું. લસણનો સ્વાદ સેવ ટામેટાના શાકમાં સરસ લાગતો હોય છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અહીં સમારેલા ટામેટાં ઉમેરી દઈશું અને ટામેટાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે ટામેટાને સારી રીતે ચડવી લેવાના છે. આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જેથી કરીને ટામેટાં ઝડપથી ચડી જશે. સાથે જ આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર, ત્યારબાદ એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. ત્યારબાદ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આને આપણે ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને ટામેટાં એકદમ સોફ્ટ થઈ જાય. તો મિત્રો, બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી એડ કર્યા પછી આપણે ટામેટાને આ રીતે મેશ કરી લઈશું, જેથી કરીને ટામેટાં એકદમ સોફ્ટ થઈ જાય.
તો અહીં આપણે ગળપણ માટે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીં આપણે ઝીણી સેવ ઉમેરી દઈશું. અહીંયા મેં બેસનની ઝીણી સેવ લીધી છે. સેવ ટામેટાના શાકમાં આ રીતની ઝીણી સેવનો ઉપયોગ થાય છે અને તે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે, પરંતુ તમારી પાસે જે કોઈ પણ સેવ હોય તે લઈ શકો છો. અને હવે આપણે તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે ચડવી લઈશું. તો તમે જોઈ શકો છો, ચટાકેદાર કાઠિયાવાડી સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક બનીને તૈયાર છે. તો હવે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ખૂબ જ સરસ શાક બનીને તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો મિત્રો, તમને મારી આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.